આજે આપણે બનાવીશું ભરેલા મરચાં. બનાવવામાં ખૂબ જ સરળ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ભરેલા મરચાં બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ જેટલા આવા લાંબા અને ઓછા તીખા મરચાં લીધા છે. આ મરચાંને પહેલાં સરસ રીતે ધોઈને એને એક કપડાની મદદથી સાફ કરી લેવાના છે. હવે મરચાંમાં આ રીતે કટ લગાવી લેવાનું છે. કટ લગાવી લીધા પછી એમાં જે બીજ હોય તે કાઢી લેવાના છે. તમને જો થોડી તીખાશ ગમતી હોય તો મરચાંના બીજ તમે રાખી શકો છો. હવે આ રીતે બધા મરચાંમાંથી બીજ કાઢી લેવાના છે. હવે બધા મરચાંમાંથી બીજ કાઢીને મરચાં તૈયાર કરી લીધા છે. હવે એનો આપણે મસાલો તૈયાર કરીશું. આ મસાલો તમે થોડો વધારે બનાવીને એને સ્ટોર પણ કરી શકો છો. હવે મરચાંમાં ભરવાનો મસાલો બનાવવા માટે અહીં મેં એક વાડકી જેટલું શેકેલું બેસન લીધું છે. એમાં 3થી 4 ચમચી જેટલું ધાણા જીરું ઉમેર્યું છે. સાથે અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, પાંચ ટીસ્પૂન કરતાં પણ ઓછો ગરમ મસાલો ઉમેરીશું. હવે એમાં અધકચરી ખાંડેલી વરિયાળી અને તલ ઉમેરીશું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1થી 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. સાથે 1થી 2 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. હવે એમાં થોડા કાપેલા ધાણા અને અડધાથી એક લીંબુનો રસ ઉમેરીશું. જો આ મસાલો તમે સ્ટોર કરવા માગતા હો તો એમાં ધાણા અને લીંબુ ઉમેરવાનું નથી. બધા મસાલાને સારી રીતે મિક્સ કરીને એને તમે સ્ટોર કરી શકો છો. હમણાં આપણે જે મસાલો બનાવીને તૈયાર કર્યો છે એને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે એને આપણે મરચાંમાં ભરી લેવાનો છે. મસાલો સરસ રીતે દબાવીને મરચાંમાં ભરી લેવાનો છે. આ રીતે બધા મરચાંમાં મસાલો ભરીને તૈયાર કરી લીધો છે. આ મરચાં ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે એક બે મરચાં ખાઈને તો મન ભરાતું જ નથી. આ મરચાંને વધુ ચટપટા બનાવવા માટે એમાં તમે થોડો ચાટ મસાલો પણ ઉમેરી શકો છો.
હવે મરચાંને આપણે શેકી લઈશું. મરચાંને શેકવા માટે એક પેનમાં 2 મોટા ચમચા જેટલું તેલ લેવાનું છે. એમાં પાંચ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે. હવે આપણે જે સ્ટફ કરીને રાખ્યા છે મરચાં, એ બધા પેનમાં ઉમેરી દેવાના છે. આ રીતે બનાવેલા મરચાં તમે એક અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. એને તમે ટ્રાવેલમાં પણ સાથે લઈ જઈ શકો છો.
હવે પેનનું ઢાંકણ બંધ કરીને એને 1થી 2 મિનિટ માટે આમ જ ચડવા દેવાનું છે. મરચાં ખૂબ જ જલ્દી ચડીને તૈયાર થઈ જાય છે. હવે 2 મિનિટ પછી એનું ઢાંકણ ખોલીને મરચાંને અલટ પલટ કરી લેવાના છે. આવી રીતે કરવાથી મરચાં બધી તરફ સારી રીતે ચડી જાય છે. હવે એને અલટ પલટ કરી લીધા પછી ફરીથી ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે ચડવા દઈશું. ઢાંકણ ખોલીને ફરીથી એને અલટ પલટ કરી લેવાના છે. એક બાજુ મરચાં સારી રીતે ચડી ગયા છે. હવે એને બીજી તરફ સારી રીતે ચડાવી લેવાના છે. મરચાં થોડા ચડી ગયા છે, તો હવે એમાં આપણે થોડો વધેલો મસાલો ઉમેરી દઈશું અને એને સારી રીતે 2 મિનિટ માટે ચડાવી લઈશું. હવે ઉપરથી થોડો મસાલો ઉમેર્યો છે, એના માટે ઉપરથી થોડું આ રીતે પાણી છાંટી દેવાનું છે. આવી રીતે પાણી છાંટવાથી મસાલો બધો મરચાં સાથે ચોંટી જાય છે. અગર પાણી નહીં છાંટો તો નીચે તળિયે મસાલો બધો બળી જાય છે. મસાલો ઉમેર્યા પછી મરચાંને ઢાંકીને એને 2 મિનિટ માટે ફરીથી ચડાવી લીધા છે. મરચાં હવે સારી રીતે ચડી ગયા છે. ખૂબ જ ટેસ્ટી એવા ભરેલા મરચાં બનાવી લીધા છે. એને આપણે સર્વ કરીશું. આ મરચાંને તમે કોઈપણ ડીશ સાથે સાઈડ ડીશ તરીકે સર્વ કરી શકો છો. કઠોળ સાથે તો આ મરચાં ખૂબ જ ટેસ્ટી લાગે છે.
ભરેલા મરચાંનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોને શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સ્વસ્થ રહો અને મસ્ત રહો.